ગુડ આફ્ટરનૂન બધાને, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આપણે તમે બધા મારો આગલો વ્લોગ જોયો જ હશે. તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એવા નવા વ્લોગ જોવા માટે. તો હવે આપણે ગોંડલ બાજુ હાલ્યા જઈએ ધીરે ધીરે. તો તમે હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, ત્યાં સુધીમાં આપણે ગોંડલ પૂગી જાય. તો અત્યારે આપણે રીતેશભાઈ મળી ગયા આઈટીઆઈમાં અને આપણા મિતભાઈ છે.
હવે આપણે જઈએ ઘર બાજુ.
તો હવે આપણે હાલ્યા જઈએ ધીરે ધીરે ક્લાસ.
હવે આપણે ઘર બાજુ જવું હે.
કે બાજુ જવું?
ઘર બાજુ નહીં, કંઈક નાસ્તો કરવા જઈને. જો આ જેમલા ભાઈ આવે એ ખવડાવે.
તું ખવડાવસ? તું ખવડાવસ? તું ખવડાવસ નાસ્તો?
જેમલો ખવડાવે, જેમલો.
જેમ લો સાચું કા રીતેશભાઈ ઘરે
એ દેખ શકતે હૈ. હા, નાસ્તો કરવા
નાસ્તો કરવા ક્યાં
ક્યાંક જાય હવે.
ક્યાંક હાલ્યા જાય કા ધીરે ધીરે. સારું હાલો હાલો હાલો, લીંબુ પાણી, લીંબુ પાણી, લીંબુ પાણી. અહીંયા હજી એલા કામ નથી રહ્યું.
એ હવે કામ ચાલુ.
કોણ તાર પપ્પા કરવા આવ્યા હતા?
ના ના,
તો
આપને આ પૈસામાં રસ નો રહ્યો ને એટલો બધો.
હા,
આમાં મેં કીધું મારે કમાવાનો ઈરાદો નહોતો, મને કામ ન હોય પણ એટલે મેં ના પાડી.
તે કેવું હે? બાકી તો તું જ કરત ને.
હા, પછી આ આપણા માટિયા ભાઈને કીધું હે.
હા, એ તો કહેતા હતા તાર પપ્પા. આમાં મોરે મોરો અડી જાય પછી એમાં કઈ ઉપાધિ ન કરવાની છે.
હમણાં મોરે મોરો દે પાપા કરીએ એમ છે તો બાવળી.
બાપાને ફરી પછી આપણને મોંઘી પડી જાય ને,
કાંઈ મોંઘી ન પડે, પેલું તમારી જલસે ભરાય.
પછી દેખાય નહીં, ઊભો ન રે.
રેલ રામ.
હા, રામોદય નો ઉભો રે પછી એને તેને આગળ ભાગવા મળે. હું તો
અરે એકવાર આ બધું રામજમાં પહોંચી ગયા પછી તો કોઈના બાપ
હા રામોદ પૂગી ગયા પછી ઉપાધિ નહીં તમ તારે.
તમારે જે ચાહને વાળા હોય.
તો એને લેતા આવજો,
હા
મનની મનમાં ન રહી જાય.
હા, ભાઈ એમ
હા એમ હજી એક વાર માર દે ડાયલોગ,
બહુ ડાયલોગ બાજી ન કરે.
પણ વધી જાય કા.
હા
સારું હાલો, તો ઢાંકી દઉં ને.
હા, હવે લાઈક શકરપારા કરી દઈશ.
હમ હમ હમ
લાઈક શકરપારા.
શકરપારા હાલો ફટાફટ કરી નાખો.
હા.
હવે તો રીતેશભાઈએ કહી દીધું હે, લાઈક શકરપારા કરી નાખો, ત્યાં અમે રામોદ પૂગી જાય.
અમે જો છાસરા ઉખેડી છે. કેમ?
હવે ઢોસા ખાવા ને તમારે, એટલે અમે કામ કરવું પડે. તમે ન કરો.
પેલા નક્કી કરી લે.
ઈડલી બનાવો. મને નહોતી ખબર ઈડલી બનાવો. મને એમ થયું ઢોસા બનાવો, કોક મહેમાન આવ્યા.
ભલે એવા.
એને ખબર પડે ને છોકરો કેટલું કામ કરે. આ બધા જો મોબાઈલ ના ડબલા લઈ લઈને આવતા રહે આમ જોવા.
તમે બહુ જાડા લાગો છો વિડીયોમાં.
જાડો લાગે
હા.
તો ઈ શરીર હોય એવો લાગે. તમારો પ્રોબ્લેમ, હું જાડો લાગુ તો શર્ટ મને ગયો. અંધારામાં દેખાણું નહીં તો મેં ભાઈનો શર્ટ પહેરી લીધો મેં. આ નથી નીકળતું. થયું હવે.
પેલા ઉખાડી દે, પછી વાતો કરજો.
હં?
પેલા ઉખાડી દે, પછી વાતો કરજો.
એવું કરવું છે?
હા.
હાલો તો ઘડીક ઢાંકી દો.
તો લેને, બધાને ખબર પડે ને તો કેટલી મહેનત કરે છે.
હા.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ઉખડતા નથી, બોલો. આમ જો કેટલી હું મહેનત કરું છું, આમ જો કેટલી મહેનત કરું. હા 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 હા, કેટલી છોકરો મહેનત કરે.
પાછળ પાછળ પોતું આવે, સીન બગાડી નાખે તારું.
આ પોતું એ તમારે બધા હાટું જ રાખ્યું.
કાબા એવું જ છે ને? બાન બતાવો જરાક, બાન મોટું બતાવી આવો. કેમ છો બા? સારું ને? સારું ને બા?
હા, બહુ સારું.
શું કરો છો અત્યારે?
વાઈટું.
સારું લ્યો.
ભગવાનની વાઈટું કરવી પડે.
હા હા, કરો કરો.
બા ભોગ.
બતાવો બતાવો. થઈ ગયા ને?
હા, પાણી મને દેવાનું હો.
બનાવજો હરખું. ઓય, હરખું બનાવજો.
તું રેવા દે ને, અત્યારે વયો જા ફોન લઈ.
કા કા ભાઈ, અમારે કન્ટેન્ટ ન છાપવા.
રેવા દે. તાર ફોન તોડી નાખીશ હો.
શું કામ?
અત્યારે રેવા દે તારા વિડિયો.
મફત નહીં આલ્યો ફોન.
શાંતિ રાખ ને.
નહીં નહીં હો ભાઈ, મફત ફોન નહીં આલ્યો.
જા તો
ક્યાં?
આમ વયો જા ફોન લઈ.
નહીં, બહુ સારું હે, સુગંધ બહુ સારી આવે છે.
એટલે મેં તને ના નત પાડી તો વિડિયો ઉતારતો નહીં એમ.
ની એ તો મારો વ્લોગ મૂકવો જ પડે મારે. લે અડવાનો અમારો, સમજી ગયા? ઓ બેન, હાજુ કા કેતા હતા મારા પપ્પા, કા તાર કાકા કેતા હતા ને તે લઈ દીધો.
ફોન મેં લઈ દીધો છે તને. હા, એ મને આ વિડિયો ગમતા નથી હો, તું રેવા દે.
નહીં હો ભાઈ, વિડીયો તો ઉતારે છે જ. આ જો, આ જો, અમાર બેન ભાગી ગયા. અ બેન, અ બેન, શું બનાવો?
ચટણી.
શેની?
ચટણી.
વાહ દીદી, દીદી વાહ.
નહીં નહીં, ફરીથી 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 બેન, એક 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 વાર.
એવું બીજી વાર ન થાય હો. આને પણ
ચટણી
હવે તમે બેન એવી રીતે બોલો છો.
ચટણી હવે તું નક્કી કર, શેની ચટણી છે, ઢોસાની છે કે ઈડલીની?
સોરી હો ખુશી, સોરી હો.
ઈડલીની.
ઈડલી અગાઉથી ખબર હોય તો ખબર જ હોય ને કે ઈડલીની હોય.
શું તમારી ફરમાઈશ શું છે બોલો તો?
જે કરતો હોય તે નાખી દો તમારી ઉપર એલી મને.
બાંધો બાંધો. આજે અમારી ઘરે બેનું માં બબાલ થઈ ગઈ છે.
મને એલી તું હે.
બેનું માં બબાલ થઈ ગઈ છે અત્યારે. જોવો તમે બેન, તમારો ચોટલો વિખાઈ ગયો, જોવો તો.
વિડિયો ન ઉતારતો એમ.
વિડીયો તો ઉતરશે જ.
એમ તાર ફોન તૂટી જા.
હા, ફોન એમ નો તૂટે, વિડીયો તો ઉતરશે જ. વિડીયો તો ઉતરશે જ. તો હવે તો આપણે આઈને વ્લોગને એન્ડ કરી દઈએ છીએ. તમને મજા આવી હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. એટલે આપણો નવો વ્લોગ આવે એટલે સીધો જ તમારે પહેલાં આવે. તો ફટાફટ નવા નવા હોય આપણી ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક કરી નાખો. તો હાલો હવે કાલના વ્લોગમાં તમે જુઓ, કાલનો વ્લોગ આવવાનો બહુ મસ્ત, તો તમે જોયા રાખજો આપણી ચેનલ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો હાલો હવે તમને મળીએ કાલના વ્લોગમાં.